સંત, સાધુ અને બાવો, બરોબર? સંત શબ્દ ઘણો ઘણો મહાન અને વજનદાર છે અને તેની કિંમત પણ મુજબ ઘણી જ છે. પરંતુ આજે બની બેઠેલા સંતો જે પૈસા કમાવા માટે બધું કરે છે, પથારી ફેરવી નાખે છે લોકોની. દાખલા તરીકે DHMS, BHMS, MBBS doctor આજે કોઈ શહેરમાં ગામડા ગલીમાં જોવા મળશે ગણ્યા ગાંઠ્યા. પણ બધામાં MBBS doctor neurosurgeon થઈ શકતા નથી. તે MBBS doctor consult fee 50થી 100 રૂપિયા હોય છે, જ્યારે ન્યુરોલોજિસ્ટની ફી 500થી 1000 રૂપિયા હોય છે. આ ડૉક્ટર ન્યુરોલોજિસ્ટને નું ઉદાહરણ આપું છું, બરાબર સમજી લેજો મોકલી, કારણ કે આ કામ મારું નથી. પરંતુ જો રૂપિયાનો લાલચુ ડૉક્ટર હોય તો તમારા 12 બોટલ ચડાવી મારી પાસે તગડું બિલ પડાવી લેશે, તગડું બિલ પડાવી લેશે. અને ઉપરાંત મારો ઉદ્દેશ એ છે કે ઠેર ઠેર ગલી ગલી સફેદ કપડાં પહેરેલા કોઈ લુખ્ખાઓ અને ડૉક્ટરો ધર્મના દવાખાના ખોલી બેઠા છે. તે આજે દર્દીઓના નામે રાત દિવસ મુજબ સમાજમાં અંધવિશ્વાસની બીમારી પીડાતા દર્દીઓની શોધમાં છે અને કોઈ દર્દી જો કોઈ એને દવાખાનું છટકી ન જાય તેના અંધવિશ્વાસમાં બીમારી ઉપર જાત જાતના ચમત્કારો ઈલાજ કરે છે. ખરેખર ચમત્કાર નહીં, પરંતુ તેના યશ કર્મનો ઉદય હોય છે.
અને આવા ડૉક્ટર તો બારે માસ પોતાનું દવાખાનું ધમધમતું રહે તે માટે જ તેનો રસ હોય છે. તો સંતનું જીવન તો એક વૃક્ષ જેવું હોય છે. તે મહિનામાં ધૂમ ધડકા તડકામાં પણ છાંયડો આપે છે. પણ બીજા લોકોએ સુખ માટે પોતે ગમે તેટલું દુઃખ વેઠવા તૈયાર હોય તેનું નામ સંત. ભગવા કપડાં પહેરી દેવાથી સંત થવાતું નથી. દાઢી મૂછો રાખવાથી, કરોડો અનુયાયી બનાવવાથી, પોપટ જેવું ભાષણ કરવાથી સંત બની જવાતું નથી. આલીશાનો હોટલો, બંગલાઓ એનાથી કંઈ સંત થઈ જવાતું નથી. બરાબર, આજ પૂરતું આટલું. જય શ્રી રામ.